નથી આવું લ્યા.
હરચુડા, આમ જો આઈસ્ક્રીમ મૂક્યો સોલા પણ ફ્રીજમાં.
કે માતાજી સુખી રાખે કે.
બાને પગે લાગવાનું, જો આમ પગે લાગતો
સુખી રાખે માતાજી, જો આમ સુખી રાખીએ તમને અમારે સારું થઈ જાય.
લાગ પગે.
દાદા કે મને નહીં ગમે એમ કે છે જો. કે સૂર્યા દાદા,
ટાટા, આવજો.
સૂર્યા દાદા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો જો ભાઈ, આપણે સવારમાં વહેલા નાહીને ધોઈને જાગીને તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લેટ. અને ભાઈની બ્રશ કરે છે. બ્રશ તો શું કરે, હમણાં જગાડ્યો તો પાછો સૂઈ ગયો, <laughs> સોરી. તો એ ભાઈ જઈ ગયા છે અને હવે આપણે તો તૈયાર થઈ ગયા છીએ. તો ચાલો એને પણ જગાડીએ હવે. ચાલો ભાઈ, આ જાગ્યા અત્યારે જો અમારા શેઠ સામળિયા જાય.
गजब बेइज्जती है। शर्म आ गई।
આ જો હર્ષુ તૈયાર થઈને આવ્યો.
લે વાહ, એટલે શેઠ વાહ ભાઈ વાહ.
અરે વાહ, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા હો ભાઈ.
જો તો
વાડીએ જવું છે ને? હે હર્ષુ, વાડીએ જવાનું છે? સિંગ ખાવા જવું હે?
જવાનું છે હમણાં, જા
હાલો તો જાવી થઈ હવે.
ઉપડો હાલો.
હું આવું છું. હા, તું જા ઉપર.
सारा रात सोया नहीं, सुबह मुझे सोने दो, नींद पूरी हुई नहीं, ख्वाब पूरे होने दो।
તો ફાઇનલી મિત્રો, આપણે માટે આવી ગયા. ભુવાજી જો અમારે તાવો શેડવે છે. અને ચાલો તમને અંદર બતાવું સોલંકી પરિવારનો મઢ. એમ કે જો ચાઉનમાં બેઠા છે અને આ અમારા પઢિયાર જિજ્ઞેશભાઈ. જય ચાઉનમાં, જય ખોડિયારમાં, સુરાપુરા દાદા જય હો, જય મેલડીમાં. તો ભાઈની આયા તો દર્શન કરતા જાય. નવ તો મને દર્શન કરી લીધા ને આપણે આવી ગયા મસાણી મેલડીમાં. એ જસ્ટ બસ સ્ટેન્ડની સામે મેલડીમાં બેઠા છે. જય મેલડીમાં. તો કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. જય મારી મસાણી મેલડી.
1 hour later.
Ice cream કોઈને કીધું નથી. ચૂડા આઈસ્ક્રીમ લે.
આય રે.
બીજો આઈસ્ક્રીમ લાવ્યો તારે હાટું.
આ એટલું બધું લાવ્યું. આમ જો.
લે.
આમ જો.
ખા ખા, તારે ખાવી એટલી.
આ ગુફી. આ તાર પપ્પાની છે પપ્પાની.
તારે આટલું આઈસ્ક્રીમ લાવ્યો છો હરચું, તારે આટલું આઈસ્ક્રીમ લાવ્યો છો, ગુલ્ફી તારી આઈસ્ક્રીમ છે.
આ તાર પપ્પાની. આ તાર પપ્પાની, આ તાર મમ્મીની બે, આ તારું આઈસ્ક્રીમ આ છે ને.
મણ ખાવા.
હા, તારે હારું દાળ ભાત કર્યા છે.
હરચું જાગી ગયો, આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ કરી દીધું જાગીને. તો આપણે મિત્રો ચા પાણી પી નીકળી ગયા છીએ વાડી તરફ અને ભાઈની ઘડીક રહીને આવશે 4 વાગ્યે અને આપણે ડોડા ને સિંગ ને એવું બધું ભેગું કરીને રાખવી, પછી એ આવશે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહીજો. કામે આવવાનું કાલ કે કામે મીકી હવે જોઈએ, ફોન કરજો તો ગઢડા ચાલુ છે કામ એમ. આપણી વાડી આવી ગઈ હચું, જો હચું. હા રહી આપણી વાડી, જાપલી જાપલી. હા ભાઈ હચું જો આપણી સી લે ગા જો રે હચું, ગા જો બધું રે હચું. મિત્રો આપણી વાડી છે એટલી 3 થી 4 વીઘા ને આ ઝૂંપડી ઉપર છે વાડી. તમે ફર્સ્ટ બ્લોગમાં તમને બતાવ્યું હતું. ને આ ઝટકો, આ ગાડલા ને એવું ભાભાનું પીડ્યું રહે તો એ ક્યારેક ક્યારેક હુવા આવે. ને આપણે આ ઝટકો ફિટ કર્યો, સોલાર ઝટકા, પંપ ને એવું બધું અહીં પીડ્યું રહે. શું છે ખડ નાખે ને વાઢીને ઈ નો હરસું છે પણ ખરો જો ભાગી ગઈ. જો તને બીન પકડી, જો આમ પકડી જા, પકડતો હોય મને બીક લાગે. સક્કરિયા હાલ પપૈયા ખાવા લઈ જાવ હાલ. આંબલી આંબો, આ મોટો આંબો, ઓલી બદામ, જામફળી, અમારે હર્ષને જામફળ ખાવું છે, પપૈયા ખાવા છે, તો જોઈએ આમાં એકાદું. અત્યારે નહીં અચુડા પોપટ આવે છે, ખાઈ જાય તારા ભાગના જામફળ. નથી પપૈયો ખાવો છે? હે જો હર્ષુ, આ પપૈયો છે પણ આ ઉતારવો પડશે. આ એક નાનો આંબો, આ નાના પપૈયા છે, એક એની પડખેનો આંબો છે, જો એમાં કેરીઓ આવે છે. એ કાસો છે, કાસો છે દીકુડા, એ કાસો છે, જો એ કાસો છે દીકુ, તોડી લે, કર બળ, કર બળ, કર કર કર, વળ સડાય, વળ સડાય. આ પપૈયો કેટલો લાંબો છે જો, બદામથી ને ઊંચો છે જો. અને આમાં હર્ષુભાઈ તોડા તોડ કરે છે. ગુવારનું તો પૂરું થઈ ગયું જો, 6 સા છે પણ હુકાઈ ગયો અડધે જો. આ 6 સામાંથી આપણે 5-6 હજારનો ગુવાર વેચ્યો હતો, 1700 1800 રૂપિયા ભાવ આવતા. જે કાલના તે કાલ તો હાવ ગઢી શીંગું થઈ ગઈ હતી, તો કાલનો ભાવ આવ્યો તો ભાઈ 950 રૂપિયા. હાવ એટલે હાવ ગઢી ઉકળે નાખે એવો ગુવાર હતો, તોય 950 આવ્યા. આ 6 સાના આપણે 4-5 હજારનું વેચ્યું. એની પડખેની બધી શીંગ છે આ એટલી. જો આ રીતની વાડી છે. અને આમાં રચુભાઈ વાહ વાહ આવે હો, ગમે એના. હાલ પપૈયો ખવડાવું. આ ઓલા પાડોશીની રીંગણી, અમારા વાડી પડખેના પાડોશી રાજુભાઈ એની એ રીંગણીમાં સારી મહેનત કરે છે જો. ચાલો મિત્રો, હવે હું તમને દેખાડું આપણી ઉપલી વાડી. તો હું હર્ષ બે જો હાલ્યા જઈશ. હર્ષ એમ કેતો લાઈક કરી દો કેતો. તો ચાલો મિત્રો, હું તમને દેખાડું ઉપલી વાડી. આ ધારી આપણી જ છે અને આ બધું લેવલ કરવા માંગે છે. આ જો અમારો હર્ષભાઈ આગળ આગળ હાલ્યો જાય છે. ને આવે જો તારે હાટું માંડવી લઈને આવે. કેટલી માંડવી લાવ્યા જો દાદા, લઈને આવે જો. એ તોડવાનું ચાલુ કરી દીજે. તો મિત્રો આ ઉપરની આપણી વાડી, ઉપર 3 વીઘા જેટલું વાવેતર છે. આમ આમ ફરતું ફરતું આ બધું લેવલ કરવા માંગે છે. ઉપર માંડવી જ છે. હર્ષુ દાદા માંડવી લાવ્યા જો. જો એ કે મારે પપૈયો ખાવો છે, પપૈયો ખાવો છે એમ કરે. હાલો હવે પપૈયો ખવડાવું, હાલ હાલ હવે. તો ચાલો માંડવી માંડવી તોડી નાખવી થઈ. ઓલા રહી ગયા અહીંયા નથી કાંઈ. જોજો એટલે વાળો વિશે ના વાગે નહીં હોને, ધીમે ધીમે હાલજે, ઝડપ બહુ છે ભાઈની.
સોલાઈ ગયો ને, કહું છું ધીમે ધીમે હાલ, મન તોડવા હાલ આવો માંડવી.
બધું ક્યાં છે?
હે માંડવી તો આ તોડી જોવો ને, દાદા તોડીને જોવો ને, ધોવે છે.
હે હસુડા, એમ.
લાવ્યા છે કા?
વાહ ભાઈ વાહ. હા, સિંગ કે સિંગ.
માંડવી ધોવા હાલ. અમને કે પપૈયો ખાવો છે એન કેરી ખાવી છે એન.
વાસળી દેખાતી હતી.
હા, વાસળી યાર ઘડીક ધૂમસો
બાહડે બાહડે ધમાહા કર્યા કા?
હાલ બધી હાવ સાફ કરી નાખજે. ચાલ માવો બાવો બનાવી નાખ
જાય
થોડી ક્યાંય લે છે?
બાબુનો. બાબુ છે ને
જવું હોય તો જાય તમને લાગે.
હે ફૂલ બાબુ 15 રૂપિયાનો ભાવ છે ફરી ફરી.
ફૂલ બાબુ. ચાલો એટલી માંડવી તોડી ધોઈ નાખજે હરખી, ભૂલ ન રેવી પડે. રોકાવું નથી હે?
નહીં
અરે રોકાઈ જા ને એક દી,
બાય ફેમિલી.
એક દી રોકાઈ જા. એક નોરતું છે, જોઈને જઈએ સવારમાં રાવણને મારે પછી.
નહીં યાર, રોકાવામાં મારે યાર કાયમી રોકાવાનું થાય.
એક દી તે ના કઈ જાજુ નહીં
મારી નોકરી દેવી છે,
હસુભાઈ કેમ કરવાનું? હે હસુડા, તું રોકાવાનો છો?
હે. એક દી આમ કે આમ, બીજું હું ના.
મારી નોકરી છે ને, નોકરી મારી છે ને જોરદાર છે.
હવે ઈ ના હાલે ભાઈ, એક દી હાલે ના, એમાં શું થઈ ગયું બરોબર ને મિત્રો?
સિક્યુરિટી ગાર્ડની નોકરી છે. ઘરનું
એક દી રોડવી દેવાનું હોય. હે અરસુડા, તાર નથી રોકાવું હે?
દિવાળીએ દિવાળીએ
દિવાળી આવીશ તો દિવાળી આઈને કરીને 15-20 દી આ એમનો કપાઈ વીણવાનો દાડીઓ હાલશે તે.
ચાલો. હા, પૈસા બૈસા લઈને આવું અને કપડાં લેવ.
કપડા લે વેચનો ધંધો ચાલુ કરવો.
નહીં, કપડાં નવા લઈને આવું બધા હાટું.
એવું છે
પૈસા થોડા કમાઈ આવું પાક્કું 100%.
પાકું? તો ચાલો જોઈએ તે હવે મૂળ 2-3 અઠવાડિયાની વાર છે દિવાળીની. તો ચાલો ભાઈ હાટું ગુવાર લઈ જાય છે કાલે આપણે, કારણ કે ગુવાર ઉતાર્યો એટલે બધોય પૂરો થઈ ગયો હતો, તો એટલો લઈ જાય છે ને એ ઉતારે છે ડોડા ને એવું. મકાઈ કાઢી નાખી છે એટલે લઈ લે ને કૂણા કૂણા ડોડા હરસું હાટું. એટલે હે બે જામફળ ગોત્યા હો આને.
પણ ઈ દાંત બિહાર તો બે હતા જ નથી. જો
એટલા ડોડા ઉતાર્યા, એટલી મકાઈ છે ભાઈ વાઢી નાખી છે. ભાઈને કીધું લઈ જા ને ભાઈ તું, મારા હર્ષુભાઈ ખાહે. આઈને રોકા ઉતારે
આ મૂક્યા તાર મમ્મીને દઈ દે ના
અને અસમય ખવાય બેઠા બેઠા બાપ દીકરા.
હમ
ભાઈ નાખો બધું
હમ
સિંગ ને હમાઈ જાય ને બધું.
હમ.
સિંગો આ સિંગ હેઠા નાખી છે.
બે એમાં નાખી દો બધું.
દેખીએ તો લીલું બધું ભલે બે ગોગડા છે, ગોગડા ગોગડા કાઢીને હારી હારી શેકાય.
અરે કાંઈ નહીં, દાણા છે મસ્તીના છે.
ની બીજો લાય
બધાય નથી ગોગડા કાંઈ.
એ મેં ઝીણા તોડ લીધા.
છે.
આ ખાય છોકરો મર્યા હારા.
હા હા
એ બાપે હમણાં ખાવાનો જોઈજો તમે.
હા, હાલો
ટાટા હર્ષુ,
નથી આવું જા.
સમજા.
હર્ષુડા આમ જો આઈસ્ક્રીમ મૂક્યો સોલા પણ ફ્રીજમાં આખું બોક્સ.
લે લ્યો, આમ તો જાય. ઓય બાપા,
પેલા જ ભાગી ગયો. આમ જો ટાટા કહી દે દાદાને.
દાદાને આમ ટાટા કહી દે, ટાટા કહી દે,
હે
પગે લાગ લે હાલ.
હાલ મારી.
એવું લાગે મોઢે રૂમાલ બાંધી
દાદાને પગે લાગ,
દાદાને જવું પગે લાગુ, પગે લાગતો
પગે લાગતો દાદાને,
સુખી રે
આમ પગે લાગતો, પગે લાગ.
કે માતાજી સુખી રાખે, કે
આ બાને પગે લાગવાનું, જો આમ પગે લાગતો,
સુખી રાખે માતાજી. જો આમ સુખી રાખીએ તમને અમારે સારું થઈ જાય.
લાગ પગે,
પગે લાગ.
હા,
પગે લાગ, નકર નહીં લઈ જાઓ.
જો મોઢા બધું કરી
હે હર્ષુ રોકાઈ જાને આઈના ગાડી ગોતવા મળ્યો.
એમાં ગાડી જોઈ તે થારું જાવ ને આમ જાઓ, રૂમાલ મોઢે બાંધી દે સંજ્યા.
ઈ નહીં ઓલે.
આઈસ્ક્રીમ લઈ નથી દેવાનો.
તો હારું આવજો, બીજું શું થઈ.
બસ સંજ્યા, પછી ફોન કરજો
હા,
હા
અને મોઢે રૂમાલ બાંધી દે. હવે લાગે તો કાંઈ નહીં બધું.
હચુડા પછી હું એક દી આવીશ હો, તારે હાટું પપૈયા લઈને આવીશ.
પૈસા છે ને?
એટલે પપૈયા પાકે ને લઈને આવીશ.
હે હું પૈસા છે તમે?
હા, એ અમારે વાપરવું રડ્યા રાખે ગુવાર
હમ દેજો હોય એને થોડા થોડા.
હા છે આમ. હા ના
દેવી છે ને પેટ્રોલ ને બધા દેવી છે.
હા.
એને
આવજો હચુ,
ના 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 ભાઈ ના.
500 રૂપિયા દઉં.
ટાટા,
ના ના, કાંઈ નહીં.
તે અમારે બધા ગોવાનું રડે હું મારે.
હવે પાછું કઈક પછી વરસાદના ખોટા સરખું આવે તો બાદતા બોલતા નહીં આપડે, બરોબર?
હા
આવજો બધાય. હચુ એટલે હામું જો.
ગાડી તમારે ક્યાં છે? આવી જશે.
તો ચાલો ભાઈની તો ગયા બધાય, અને એની ગાડી ઠેઠ જો ઝાંપે ઠેઠ પડી છે, કારણ કે વચ્ચે ગારો થાય છે ને,
પછી ફોન કરજે હવે થોડા. હા
તો નાથી પછી ગઢાળા માથે જ વિયા જાહે. હર્ષુભાઈ તો ગયા, લગ્ની લગાડીને ગયા.
હા,
કા બે દી ગમશે ને હવે હર્ષુડા વગેરે
હસુડા તાર્યો કે દાદા કે મન નહીં ગમે એમ કે જો.
મારે ગમશે ને હવે મારો હર્ષુડો વીયો ગયો ને ભારે કરી.
હસુડા દાદા કે મન નહીં ગમે એમ કે છે. જો સૂર્યા દાદા,
ટાટા, આવજો
સૂર્યા દાદા,
આવજો. પછી હું આવીશ હો હર્ષુ, પછી પપૈયા લઈને આવીશ હું.
દાદા આવજો.
ભાઈની તો ગયા ને હું જો નાળે ઉધરવા જાઉં છું. આપણે એક વાડી મૂકીને તો થાંભલો રહ્યો ના ખોડિયારમાં બેઠા છે. તો ભાઈની તો ગયા, તો આપણે નાળિયેર વધારીએ એવી ખોડિયારમાં ને. તો ચાલો અહીંયા મિત્રો કાંટા નાખ્યા હતા, ટપીને આવ્યો માંડ માંડ. હું નીરી ગયો તો આટલું આપણું અહીંથી આડો શેટો રહ્યો નહીં, બધું આપણું અહીં ટપીને આવ્યો. ચાલો મિત્રો, તો આપણે નજીક પહોંચી ગયા છીએ. સામે ઓલું ઘાટું દેખાય ને, નાથ ખોડિયારમાં બેઠા છે. તો ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાં પહોંચી ગયા છીએ. અહીં આવે છે. જો આ સાફ સફાઈ, ખડ બધું લઈને સાફ સફાઈ કરી નાખી છે. જો અહીંયા ખોડિયારમાં બેઠા છે હાજરા હજુર. જય શ્રી ખોડિયારમાં, જય ખોડિયારમાં. તો ચાલો મિત્રો, નાળિયેરની વધી નાખવી, દીવાબત્તી કરી નાખવી. તો કન્ટિન્યુ બનાવી રહીજો. તો ચાલો મિત્રો, માતાજીના ધૂપ દીવા કરી નાખ્યા છે. જય ખોડિયારમાં. નાળિયેર વધી નાખ્યું, તમને દર્શન કરાવી દઉં. અને આ મિત્રો, આ ખોડિયારમાંનો એટલો બધો હાથ છે ને, હું તમને કહું ને, ફરતી વાડીઓ રહીને બધી, એટલામાં ફરતે બધી જ વાડી રહીને આપણી વાડી આવી ગઈ. બધી વાડીમાં હજી સુધીમાં કોઈ વસ્તુ ગઈ નથી. કપાસ પડ્યો હોય, સિંગ પડી હોય, ખુલ્લી ગમે એમ ખુલ્લે એમ એક ખીલી અહીંથી ગઈ નથી. એટલો ખોડિયારમાંનો હાથ છે. તો આ ફરતી વાડીમાં બધે અમારી વાડી હોતને આવી ગઈ બધે, એટલો ખોડિયારમાંનો હાથ છે. તો મિત્રો, એક કોમેન્ટ કરી નાખજો, જય ખોડિયારમાં લખી નાખજો. તો ચાલો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. તો કેવો લાગ્યો આજનો વ્લોગ? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને નવા આવ્યા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.